વાપર કે પેલું ગુજરાતી નહીં પિક્ચર આવ્યું નવું, પેલો લાલો જોયું નહીં હતી ટેલર હજી?
હા, કયું? હા, ના ના ભાઈ, આપણે શું
અલ્યા બજારમાં અત્યારે જોર બૂમ પડાવે છે.
કયો છો?
સાચું કઉ છું, હું કઉ છું,
અરખાજી તો તમે એવું એવું હોય તો આપણે હજી જઈએ લેડો થિયેટરમાં જોવા.
હોજે ગોઠા આપ જઈએ બરોબર જોવા પિક્ચર.
હા, તો કશો આપણે જઈએ હેડો.
એક નંબર પિક્ચર બનાવ્યું, જોવા જેવું પિક્ચર છે, જોવા લાયક પિક્ચર છે.
કશો તો હજુ ગોઠવી દઈએ હેડો.
તમે એ બેઠા હોય ને થિયેટરમાં જોવા તો આમ તમારી આંખમાં ઓહું આવી જાય એવું પિક્ચર છે. મસ્ત પિક્ચર બનાવ્યું છે એમ.
કશો તો આપણે હજુ જઈએ ગાડી લઈને, નકર બાઇક ઉપર તો ઠરી જઈએ યાર.
હા તો કશો વાંધો નહીં.
આપણે ગાડી લઈને જઈએ હજુ જો.
હા હા જઈએ બરોબર.
સારું હેડો. હા હા, ફાઇનલ ફાઇનલ.
બીજું કયો, શાંતિ?
બસ બસ, હજુ જઈએ તાણ.
વાત તો મજા આપવાની છે હો.
ઓહો,
નકર થાળો પહેરાઈ દઈશ.
જા દે તું.
લેકિન એક સેકન્ડ. હા, શું તને બંદૂક કાઢી દીધી ને? હા, મચી ગયો. પેલા તો લઈ ગયા, પેલા લઈ ગયા બંદૂક હતી. મને શીખર બંદૂક મારી હતી શીખર. પેલા મહિના કે શું કર્યું? કેવા જવું પડશે મારે, કેવા જવું પડશે કોકને.
કોણ છો, કોણ છો તમે? મને છોડો, મને છોડો, મને છોડો, મને છોડો.
એ બંધા બંધા,
કોણ છો, કોણ છો તમે? મને ચેમ પકડ્યો છે?
આમાં ગોળી મારે વધારાની ચરબી કરે તો.
પણ મને છોડો, મને છોડો તમે. બચાવો, બચાવો, બચાવો.
અરે ગોળી મારે બંધા.
કોણ છો તમે?
મારી વાત હોભળ, મારું નામ છે કાળુ, ભલભલાનું કરી નાખું ટાલુ.
પણ મને હું કામ પકડ્યો?
બોલ્યા વગર બેહરા મોને ને.
બચાવો, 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 બચાવો.
ઉધર ઉધર
કાકા બાર કાઢ.
પણ કોણ છો તમે? મને કેમ કરો છો કિડનેપ?
પકડજે લે.
બોલતો નહીં, હલ્યો તો પહેરાઈ દો, ગોગરી કાપી દે શેઠ રહેવું તો.
કોણ છો પણ તમે?
કાકા, આપણે આને કરવાનું છે.
ઓને બે કિડનીઓ ખરી ને કાઢીને વેચી મારવાની.
મને જવા દો, મને જવા દો, પણ
લઈ લે ત્યાં અંદર લઈ લે.
મેળાઈ દો હમણાં.
આમાં હેડ ના તો હમણાં હે રો હમણાં ગોડામ ચોળે હે ત્યાં હટ.
મને જવા દો, મને જવા દો, મને જવા દો, મને જવા દો.
જવા દે, જવા દે. કાકા, હેટ હેટ.
ખબર પડતી.
હમણાં હાલ પહેરાઈ ગયો હમણાં. પેટ પકડજો ને નેટ નેટ હાથમાં આવ્યો છે બાહો.
હા, આમાં આ શું થાય એવું છે? કેટ મેટ છે ને.
પણ કાકા, પેલો એક નાઈ ગયો છે, ખબર છે ને?
હા હા,
એક નાઈ ગયો છે ને એક હાથમાં આવી ગયો છે.
એ તો હોકી નાઈ ગયો. આપડે તો જે હાથમાં એ આમ 10-15 લાખ રૂપિયા લકીઓને આવી જ જવાના.
ઓય બધો
બાયગન.
આ અંદર લઈ લે અંદર, હોય તો કોઈક ભાડી જાય નાકામો.
કાકા, ઓય તો ખરાબ ખરાબ મેકાય છે.
કાકા, હા,
ઓય તો જબરજસ્ત મેકાય છે.
એ તો મેકાય હોય ગોમ બાજુ મિલે હોય બધો આઈ નાખી જતો.
આ આમ શું લઈને આવ્યા છો તમે કાકા?
આપણે વાને હાલ 10 મિનિટમાં ફેસલો મેળ દઈએ એવું વાત કરી. ચીરીને આપણા કિડનીઓ કાઢી લે બધે હોય.
કાકા કાકા કાકા, સરી પકડજો, મારી સરી પકડજો.
લે આ એનો રૂમાલ અને એને ગોધવા મજરા આવી ગયો બધે.
કાકા કાકા કાકા, હું તો આટલું એ નહીં, ઓમાં હું નહીં કરજે.
કિડનીઓ તો હોય ભલે અટકું નહીં પણ
કાકા,
હમણાં પાડી ગયો હમણાં. એ હપ હપ
કાકા, મને ઊંધા ઠોવા મેલો, ઊંધા બંદૂક ના ઠોવા મેલો ઊંધા, ખબર પડી? આ ઠોવા મેલો ઊંધા. લાવ સોરી, લાવ.
હપ,
હમણાં હાલ હમણાં કાપી નાખું, કાપી નાખું.
બસ બસ, ગહી ના દે. ના ના, નહીં કાપવું.
હમણાં હાલ મારા કાકો ના પાડ્યું ને હમણાં ઉડાડી દ્યો તો હમણાં.
પાછા ચરબી કાઢે છે, ખબર નહીં પડતી કને હાથમાં આવી ગયો છું તું.
કાકા, એ કાકા, કોનમાં કોઈક પહેરેલું હોય એ કાપી લઉં.
બરાબર,
જો કે કાકા, કોઈક પહેર્યું એ જી.
આ તો નકલી દોરા, આમાં હું કાપવાનું? હાર્યું કાપી લે, કાપી લે, કાપી લે, કાપી લે, એરી લઈ લે.
આ રહ્યું જો, આ હોનાનું કોક સારું.
કોને જ કાપી નાખ તું?
એ કાકા, આ નીકળી ગયું. લોહી લોહી થઈ ગયું. કાકા, કોણ જોજો, આ લોહી આવી ગયું, હાથ વળી ગયું જોજો.
હોત હો વળગી બેરા બોલ્યા કર ખબર પડે. હટ.
કાકા મરી ગયો તા જોજો.
અરે મુવો મરી ગયો, બેતલ મારે આપણે કેટલા ટકા?
કાટ.
બરાબર.
કાકા બંધો ગોતો મેજો, બંધો ગોતો મેલો. હા ખબર હમણાં. કાકા જીવે છે, કાકા જીવે છે, કાકા જીવે છે.
બોલતો નહીં તાણ, ઢાપલો થઈ ગયો છે.
હું કરવું છે, હું કરવું છે તારે?
ભત્રીજા, કોકનો અવાજ આવે છે, તું જોઈ આવજે પેલી બાદ થઈ, જલ્દી જોઈ આવ.
તું કાકા કાકા હો રાખજે.
હા હા, સોય નહીં આવી જાય, તું જા જલ્દી જતો જોજે, કોઈ આવતું ના હોય.
હું
હા, અમે તો બોધી કાઢે, સોય જાય નહીં. એ મસ્તી ના કર. અરે અરે ભત્રીજા આવ્યો. અરે આ રહી ગયો, રહી ગયો, રહી ગયો. ભત્રીજા, ભત્રીજા, બહાર જે. ભત્રીજા આવ્યો.
કાકા ગોળી માર, કાકા ગોળી માર,
મારે મારે.
કાકા ગોળી માર, કાકા ગોળી માર.
બચાવો, આવ બચાવો.
આ હુક લકડી છે ને આજે.
અરે કાકા હું કરું છે? તું તો નંબરના ચશ્મા કરી દે કાકા.
ચમ
અલ્યા પેલો દોડતો તો ઓમ, તું ગોળી મારતો તો ઓમ.
વાત સાચી, પણ હું કરે યાર, હું છે ઓનો પાક્કો કારીગર છું.
હા
આ તો જેમ ને તેમ ફોડતો હતો, પણ આ મોં કોંગડું બીવાતું નતું.
કાકા આ તો હાથમાં આવી ગયો, નકર હાથમાં ના આવ્યો તો હું થોડ આપણું આપણે તો બે કિડની હોય જોત.
બે જા, મારે તો ધોતિયું નીકળી ગયું અને દોડ્યા બે જા.
બે જા બે જા બે કાકા પકડ દે. આ કાકા કા ચાલો પકડ.
મન જવા દો કે, મન જવા દો કે,
હું ધોતી પહેર દઉં હરખું, તું પાડ.
હે દોડાવે છે સર એક કેડી ટોટે પકડ. બે જા, બે જા બસ.
જવા દો કે, મન જવા દો કે, મન ચમ પકડ્યો હતા એ?
કાકા લાય, કાકા ઓલા ગોગરી જ બોધ દઉં કાકા. આખો તો હું હલા હલત દાન.
બોડીગાર્ડ
મન જવા દો કે,
અલ્યા વિલા બોધી છે અલ્યા, અલ્યા વિલા બોધી કાકા તો ઓ કરે છે.
નાહી જાય છે પાછું, નાહી જાય
અલ્યા
મન જવા દો કે,
છે.
કાકા ઓ ભાગ વિલા બોધ તો ઓ ઓ કરે છે.
મન જવા દો કે. કોણ છો તમે? મન ચમ પકડે?
કાકા લાય સહી જાય કાકા બુટ લઈ લઉં પેલા.
લઈ લે, કાઢ લે, કાઢ લે.
આ સંપલ બે બે થાચી ગયો કાકા. કાકા જોઈ જોવો છે થોય કે નહીં? કપડ છે કાકા, પછી લઈ લો
આવું ફોન લગાય એન બાપા અને ફોન લગાવીને એમ કહી દેવાનું, પાછી નંબર લઈ લે અને 10 લાખ રૂપિયા મંગાય.
કાકા. કાકા માપા તો ફોન જ નહીં ફૂટી ગયો છો.
ઉભો રે, મા પાસે હું આલુ.
ફોન લાય તારા બાપા નંબર બોલ.
ભત્રીજા ફોન કર, બોલ.
બોલ ટકાઈને પુણ્ય પહેરાઈ દઉં છું હમણાં.
બોલું છું, બોલું છું.
હારે હમણાં કંટાળ્યો આખો દાડો કાકા. કાલ પે તમાકુ પોણી વાળી કંટાળ્યો નહીં હું.
ઓવો ઓવો
એટલે એટલે બોલી જાય પહેરાઈ દો
લાવો લાવો નંબર, હું લગાઈ આલું.
લગાય.
લગાય.
63 56 13 62 21. લાય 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 લાય.
ભત્રીજા, બધું વાત કર અને એમ કહી દે 10 લાખ રૂપિયા લઈને આવો, અમે લોકેશન મોકલીએ, લાઈવ લોકેશન એ લઈને આવી જાઓ ફટાફટ.
કાકા રિંગ જાય છે લે.
મોડું ના કરતા, ના કહેવાનું ગોળી મારતા વાર નહીં કરું હું.
કાકા બોલે.
હાર કશું હોય તો નહીં વાત કર તું.
હેલો
એ પપ્પા, બચાવવા આવજો મને.
દાદા દાપ
એ
એ કાકા,
ભાઈ, કોણ બોલી છું તું? મગન હોય સગન હોય, મારા કોઈ લેવા દેવા નથી. ઓ તું પેલી વાત, આ તારા છોકરાને અમે કિડનેપ કર્યો છે. એ અને મારા કાકા બેને. પણ ભાઈ, તારા છોકરો જીવતો જોતો હોય. હા, પહોંચવી માગું તાન.
અલે ઘોડા, 5 લાખ 5 રૂપિયા ને 10 લાખ,
એ કાકા બચાવવા આવો.
હેલો, તારા છોકરો જીવતો જોતો હોય તો 10 લાખ રૂપિયા લઈ હું લોકેશન મોકલું લાઈવ, એકન આવી જા.
10 લાખ કે 10 લાખ.
કાકા તો કે ખબર હે કાકા? આ તો એમ કે બાબા પૈસા નહીં.
ના હોય તો તું ગમે તે કર, તારી જમીન બમીન હોય એ બધું વેચી માર, પણ પૈસા હાલવા કર, નકર છોકરો આજે ઘેર નહીં આવો, બાવળિયામાં મરી ગયેલો પડ્યો હશે.
હેલો, તારા છોકરા કેટલા છે? એક જ છે? તો ભર 10 લાખ લઈને આય, નકર તારા છોકરો જીવતો નહીં રે. કારણ કે મારા કાકાએ કિડનેપ કર્યો છે અને અંગાત હું છું ભાવ, એટલે કઉ છું ગોળી માર્યા મોડે લઈને આવતો રહેજે.
નકો હોભળ, આ બંદૂક નો ધડાકો એના મુઢામાં વાગશે.
હા, આવે છે ને?
લાવ ફોન લાવો, મારા
લે
એ વાત કરવા
કાકા મૂકો. લાવ કાકા, જલ્દી મને બચાવવા આવો. ઓવ ઓવો ઓવો, મને જબ્બર માર્યો. ઓવો જબ્બર પેલી સરિયો બરિયો શિખર મારી ત્રણ ચાર તો પગે ને પેટ ઉપર ને. હા હાલ આવો હાલ. ઓવો
બોલો,
ભત્રીજા.
લાઈવ લોકેશન મોકલો છું, 10 લાખ કેશ લઈ આવી જજે.
હા,
અને મારા વડે 1100 વાળા સેમસંગ નો ફોન લેતા આવજે. કાકા વાળા ફોન નહીં મંગાવું ને.
અને હોભળ મારી વાત, સેમસંગ ની શું પથ્થર ફાળ્યું તું, તને આ પૈસા 10 લાખ આવશે, મેં આઈફોન લઈ આલ્યો.
હા
પણ મારી વાત હોભળ, કહી દેજે પોલીસ નું જોણ બોણ ના કરતા, નકર તમારો છોકરો હોય જીવતો જોવા નહીં મળે.
હા, તો એમ કર તું પબડર,
એકલા જ આવજો, કોઈને લઈને ના આવતા.
જો તારા ભાઈ હોય, તારી પોલીસ વાળા હોય, કોઈના તું જોર ના કરતો, એકલો હેડે આવજે. અને જો વધારે જણા અંગાત આયા તો તારો છોકરો જીવથી ગયો સમજી લેજે કે તારા છોકરાનો રૂગડો જ મળશે. અને ઓતેરો બોતેરો હું શાક બનાવીને ખાઈ ગયો હોય. <laughs> સાચી વાત. હાલ તું ફટાફટ આય, હું લોકેશન મોકલું છું. કાકા લોકેશન મોકલી દેજે, મને નહીં આવડતો મતો. તું હાલ હાલ કરે ને શાંતિ
મોકલી દીધું.
આ
બે ને નકર એમની.
મારશો નહીં કે મને.
કાકા આવા છો?
ઓવ.